વડીલ, તમે પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઓ પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ.
હા વડીલ, વડીલ.
Jay dadam dev.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો જય રામાપીર, જય સોમનાથ. તો આજે કડદા નામની બબાલ ચાલી રહી છે બોટાદમાં, તો તેની વાત કરવાની છે આપણે, અને આપણે વિડીયો સામે આવ્યો છે એ તમને બતાવવાના છે. તો વાત કરીએ કે કડદા નામમાં આપણે જે ભાવમાં કપાસ જોખવામાં આવે છે એ ભાવમાં કપાસ તે કહે છે કે આ જોખી લેશું, અને જ્યારે જોખવા જાય ત્યારે તે કપાસને કહે છે કે આમાં હવા છે એવું કહી અને તે જેટલો ભાવ ઘટાડી દે છે. અને કડદામાં ઘણી બધી અત્યારે ખેડૂતોને બબાલ ચાલી રહી છે. એમાં એક વિડીયો પણ સામે આવ્યો છે, તમે જોઈ લો પહેલાં.
ઉભો રે, ઉભો રે, એટલે તારા મનમાં સમજો છો નહીં તું.
તો મિત્રો, Brijraj Solankiને પણ પોલીસવાળા તેમની ગાડીમાં બેસાડીને લઈ જાય છે. તો શું કરવા લઈ જાય છે, તો વિડીયોમાં તમે બની રહેજો અને વિડીયો પૂરો જોજો.
એટલે એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો છો ભાઈ તું.
ગાડી લઈ આવો. અરે ઓ ભાઈ, ઓ ભાઈ,
એ ભાઈ, અડતા નહીં મને, અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા નહીં મને.
વડીલ, અમારે તમારે વડીલ, વડીલ, તમે મારી વાત સાંભળો પ્રેમથી. આપણે એવું બળજબરી નથી કરતા તમને. પોલીસ બોલે છે.
બળજબરી બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
બસ એમ આપણે પ્રેમથી. હા, નહીં અડે, તમે શાંતિથી ઉભા રહો, તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું, હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલાવી લાવો, ગાડી લઈ આવો, તમે ગાડી લઈ આવો.
એટલે તું તારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ? એટલે કયા આધારે ભાઈ રિટર્ન કરો છો તમે?
બધું તમને જણાવી દો
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો.
ભાઈ. મૂકો એટલે નહીં, એક વાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ.
હું પેલા પેલા મને અડોમાં મારો ગુનો શું છે કયો મને.
હો, બરાબર. તમારો જે ગુનો છે ને તમને બધું તમને સમજાવીએ.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવીએ. તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે આ દોડ્યા
તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તમે શું કરવા ભાગ્યા?
એમને, તમે શું લેવા એની પાછળ?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે. બરાબર. ચાલો છે.
પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને શું કામ અડો છો તમે?
હાલો, આવી જાઓ.
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીઓ શું કામ આવવાનું છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ બુટલેગર નથી હો, મારો શર્ટ મૂકી દ્યો, શર્ટ મૂકી દ્યો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દ્યો, હું બુટલેગર નથી.
લો ખોટી. હા, નથી નથી, આવી જા શિવરાજ, ચલો. વડીલ, તમે પ્રેમથી પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઓ પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
હા વડીલ, પ્રેમથી. હા, વડીલ, ચાલ ચાલ ચાલ. હા, ચાલ. મોટા ભાઈ, હમું જોવામાં. મોટા ભાઈ, મોટા ભાઈ હસ્ય મોડેલ.
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હા હા, ચલો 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 ભાઈ. હસ્ય મોટભાઈ. હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ, ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો, બધાને ખબર છે.
હસ્ય ભાઈ આવે. હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરવામાં, દલાલી કરવામાં ભાજપની.
બળ કરાવવામાં
બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો. ચાલુ રાખજો, બાઇકમાં કોકની પાછળ
આવો આવો, હાલો. તમે સમજો સમજો, મારી વાત સમજો. તમે સમજો સમજો.